અધ્યાત્મમાં જરા ઊંચા આપણે થોડા જાણીએ તો ખબર પડે કે મનુષ્ય જન્મ છે ભોગ માટે તો નથી જ.
હમ
તો આમ દેવોની વાત થતી હતી ત્યારે એવું આવેલું ને કે દેવો ખૂબ હા, ભોગ જ છે.
એમાં ભોગ જ છે, એમાં ભોગ છે.
ભોગ છે.
અહીંયા ભોગની ના
દેહ ઊંચા કે મનુષ્ય?
હવે બધી જ વસ્તુઓની જે ઉત્પત્તિ થાય છે, જે વ્યવસ્થાપન બેસે છે, એ માત્ર આપણે ખાલી એક જ પ્રશ્નથી કે એક જ એંગલથી જોઈએ એવી રીતે નથી થતું. જેમ કેટલીક વસ્તુઓ છે એ એના પરિણામ સ્વરૂપ રાખેલી હોય છે. હવે હું ઉદાહરણ આપું તમને સરળતાથી સમજાય. જેલની જરૂર ખરી કે નહીં? જેલ કેટલી જગ્યા રોકી દે? બે ચાર વીઘા, આઠ વીઘા, દસ વીઘા, પંદર વીઘા, વીસ વીઘામાં હોય, અમદાવાદની વચ્ચોવચ્ચ હોય સાબરમતી, કે એ જેલની જરૂર ખરી કે નહીં એવું આપણે વિચાર કે ખોટે ખોટું જ રાખી દીધું એ આપણે કહીએ કે નહીં જેલ ન હોવી જોઈએ, તેવું થાય? એમ કે જેલ સ્વયં નથી બનતી, જેલ કોક પરિણામ માટે બનાવવામાં આવે છે. કોક કંઈક કરે છે એ પછી એનું પરિણામ ભોગવવા માટે તૈયાર કરેલી હોય, એ આપણે નેગેટિવ વસ્તુ જોઈ. જેલ ખુદ બનતી નથી. જોજો, એવું બને કે અહીંયા એમને કાંઈ જરૂર જ નથી, જેલ બનાવી દીધી, કાંઈક તો સારું થશે ભવિષ્યમાં એમ કરીને આપણે ચણી દીધી, એવું ન થાય. કોક કાર્યના પરિણામ સ્વરૂપ કેટલીક વસ્તુઓ બનતી હોય અને અહીંયા પણ આપણે બનાવવી પડતી હોય. આ વિશ્વની પણ વ્યવસ્થા ટકાવી હોય તો આવી વસ્તુની જરૂર પડે કે જે સેલ્ફ ઉપયોગી ન હોય, કાંઈ જેલ ઉપયોગી કાંઈ નહીં પણ છતાંય બનાવવી પડે. એવી જ રીતે જે આપ વાત આપણે વાત કરીએ કે દેવલોક, એ કોક ના શુભ પરિણામ રૂપે એને કર્મ ભોગવવા માટે એટલા સુખો જરૂરી. સારું કામ કર્યું, પુણ્ય કર્યું, હવે એને ફળ આવે કે નહીં? આવે ને. એ ફળ આવે તો એ સુખરૂપી ફળ આવે. હવે સુખરૂપી ફળ એને ભોગવવાનું ક્યાં? બરાબર? તો કે મનુષ્યનું આપી દેવાય. તો કે મનુષ્યનું તો મળે જો સત્વ હોય. એ કેટેગરીઝ છે, બેયની કેટેગરીઝ છે, પુણ્યની અને શેની શેની કેટેગરી છે? પુણ્યની અને સત્વની. આ બે અનાદિકાળથી આ જ વ્યવસ્થા છે. કેવી રીતે છે? તો કે તમારી પાસે બે રસ્તા છે, એક સત્વ છે અને એક પુણ્ય છે. બરાબર? સમજ્યા વિચાર્યા વગરનું જે સત્કર્મ કરે ને કોઈ વ્યક્તિ, તો એ સત્કર્મનું ફળ તો મળે છે, પણ એ ક્યાં કન્વર્ટ થાય? પુણ્ય રૂપે. પણ સમજી વિચારી અને જ્ઞાનથી એ કરે તો ક્યાં કન્વર્ટ થાય? સત્વમાં. હવે સત્વનું પરિણામ છે ને એ વિકાસ છે. તમને આવતા વખતે સમજ મળે, આવતા વખતે સારી બુદ્ધિ મળે, આવતા વખતે સારો સંગ મળે, સારા વિચારનું આકર્ષણ મળે ને એ પણ વગર પુણ્ય એ નો થાય. જો નકર આપણે તો આપણે બધાને કહીએ તો બધાને સારું લાગે.
આપણે એમ કહીએ અત્યારે તમે ટ્રાય કરજો, લગ્નમાં એટલો જ આગ્રહ કરજો, એટલો બધો નહીં, થોડોક જ કરજો, બરોબર? નકર પાછા ત્રણ ત્રણ વાર આવશે, પાંચ જણાને લઈને આવશે, એટલે એમાં થોડોક જ એક જ વાર કહેજો કે આખા ઘરને આવવાનું છે, બરાબર? તો લોકો આખા ઘરને આવી જશે લઈને. એ એનાથી ત્રણ ગણો સત્સંગમાં આવવાનો આગ્રહ કરજો, ટ્રાય કરજો. પછી આપણે ખોટું સાચું આપણે અહીં નક્કી કરશું કોણ ખોટું, બરાબર? હવે ઓલું તમને એમ છે કે લગ્નમાં છે ને મારી ઉપર પ્રેમ છે એટલે આવે છે, આ ભ્રાંતિ તરત જ દૂર થાય તમારી, થાય કે નહીં? જો તમારા ઉપર પ્રેમ હોત તો તમે એકવાર કીધું અને તરત જેવો ફોન ન મૂક્યો ત્યાં ત્યાં કન્ફર્મ કરી દો પાંચ જણા. હજી તો તમે ફોન નથી મૂક્યો ત્યાં એને કન્ફર્મ કરી દીધો. અને ઓલું તમે ત્રણ ફોન કરો ને તો એ કન્ફર્મ ન કહે, એમ જ કે જોશું, બરાબર? આ આપણો રોજનો અનુભવ, એમાં આપણી એક ભ્રાંતિ તૂટી જાય. જો અધ્યાત્મમાં આપણને પરમ જ્ઞાન જેદી થાય તેદી થાય, બરોબર? એ કઈ નક્કી નથી, બરોબર? તો પણ અમુક જ્ઞાન તો આપણને અહીંયા જ થઈ જાય, બરાબર? પરીક્ષાઓ થતી એટલે આપણને શું થાય કે આનો મારા ઉપર પ્રેમ હોય તો તો મારું માન, અને લગ્ન કરતા કેટલી મહત્વની વસ્તુ જાતો, બરોબર? ઓમાં તું ફૂડ ખાત તો કદાચ દઈ શકત ન દઈ શકત, આ તો કેવું ફૂડ મળે કે બહુ કલ્યાણ, પણ છતાંય નહીં. કેમ ઓમાં જે તમે આગ્રહ કર્યો ને એને ગમતું મળ્યું, એનું ચિત્ર કનેક્ટ થઈ ગયું, એને ક્યાંક જવું જ તું, બરાબર? હવે ટાઈમ પાસ ક્યાં કરવો, જવું જ છે ક્યાં, કાલો તો પછી બીજી હોટલે જવાનું બદલે તમારે ત્યાં આવી ગયા, તમારા ઉપર કઈ લેવા દેવા નથી, બરોબર? પણ અહીંયા કીધું ને એ સામું ચડાણ થયું એને, એના ચિત્રાને મેચ નથી થતું, એને થાય છે કે આ ભલે ધીએ એમાં મારે આવી ભૂલ કરવી નથી, બરાબર? આ ભલે એમાં ચડી ગયા બધા, પણ મારે અહીંયા હજી વર્ષો રાખ, મોક્ષ મળી જાય તો પાછું મારે આ બધું છોડવું પડે ને આ તે બધું થાય ને એમાં એવી વાત કરવા કરતા આપણે હજી બધી મોજ બાકી જ છે. હવે ઇન્જેક્શન આવી ગયા સારા સારા વધારે જીવવા વાળાના, આયુર્વેદની કંપનીઓ એના માટે ચ્યવન પ્રાસ ને કેટલા બધા બધા પ્રાસન કરે છે, એકસો વીસ વર્ષ બધા જીવે, કોઈ કે સો વર્ષ જીવે એવું કંઈક કરે છે, બરોબર? પ્રોગ્રામ એવા થાય, બધાને જીવાડવા જ છે બધાને અમારા ડોક્ટરો એ લોકોને, ભલે એ ગમે એ કરે તો જીવીને, પણ અંતે અમારું લક્ષ્ય એક છે કે બધાય ને લાંબુ જીવાડવું. તો આ થાય શું કામ કરે એમાં આપણું ચિત્ર, બરાબર? એવી રીતે વિકાસનો કુદરત માર્ગ ખુલ્લો રાખવા માટે પુણ્ય જેનું પ્રકર્ષ છે, સત્વ નથી, એના માટે એક વ્યવસ્થા કરીને દેવની છે. નેગેટિવ રીતે આપણે જેલનું ઉદાહરણ જોયું, પોઝિટિવ રીતે એવું દેવ છે, બરાબર છે? સત્વ અને પુણ્યની વ્યવસ્થા કરી અહીંયાના વિકસિત જીવો માટે. એટલે એક રીતે દેવ આપણાથી ઘણા સુખી, પણ એક રીતે તમે જુઓ તો દેવ આપણાથી નીચે, કેમ કે ત્યાં કમાણી નહીં ને. તમે જુઓ કોક અહીંયાથી મહાબલેશ્વર ફરવા વહી જાય કોઈ મોટી કંપની વાળા, સૌથી વધારે આનંદ એના હરીફોને થાય, જોજો.
મેનેજરને ઈર્ષ્યા થાય, ભગવાન મને એવી પરિસ્થિતિ આપે ને એક વર્ષ હું બધું મૂકીને મહાબળેશ્વર ફરું હરું પીવું બધે ગોવા જઈને વાં જઈને, બરોબર, એને મજા આવે. મેનેજર તો એવું માગતો હોય કે આવા શેઠ મને બનાવે આવતા વર્ષે, એને આનંદ હોય, બરાબર છે, બરાબર. કોમ્પિટિટરને બહુ લાગે કે હજી બે વર્ષ રોકાઈ ગઈ ત્યાં. આમ તો કોમ્પિટિટર એનું ખરાબ ચાહે કે સારું ચાહે? ખરાબ ચાહે ને. એને એમ થાય ને કે ભાઈ આ પણ સૌથી વધારે કોને મજા આવે કે અહીં માનો કોઈ કંપનીના ડાયરેક્ટર બે વર્ષ વયા ગયા મહાબળેશ્વર માત્ર ફરવા જ, બરાબર છે, તો કે એને પ્રેરણા કોને આપી કે મેં આપી, માનો એવું થાય તો મને સન્માનિત કરી લો કે એવોર્ડ આપે મોટો, તમે અમારું બહુ મોટું કામ કરી દીધું, આવા લોકોને તમે મોકલતા રહ્યો એવી રીતે, તમે અહીં બજાર અમારા માટે ખુલ્લું થતું જાય આખું. કે હવે દેવો એવા છે, જો દેવો મહાબલેશ્વર ફરવા વાળા છે, મહાબલેશ્વર વાળા ફરવા વાળા ડાયરેક્ટરને સુખ વધારે કે આ કંપનીમાં દરરોજ હાજરી પૂરવા વાળો, બરોબર, કંપનીમાં દરરોજ મગજમારી કરવા વાળો કે આજ ઓલો કેમ નથી આવ્યો, આજ મેનેજર હવે કહે છે, ઓલો નાનો વ્યક્તિ છે એ હવે ગામડે વયો જાય છે, મજૂર હવે મળતા નથી, દરરોજ એની રામાયણ કરવા વાળા સુખી કે મહાબળેશ્વર ફરવા વાળા સુખી? કોણ સુખી આપણી દ્રષ્ટિથી? આમ કોમન મેનને પૂછો તો કોણને સુખી ગણે? બરાબર ને? આપણને પૂછો તો આપણે કોને ગણીએ? અહીંયા બે ભાવ ને, કેમ કે આપણે ભવિષ્ય તરફ આપણી નજર છે. આપણને ખબર છે ઓલો મહિના ઉપર આવી જશે તો આ બધું પૂરું, બરાબર, વરસ જાય તો આવ પૂરું, બરાબર.
પછી તો આપણે એનાથી આપણાથી નીચાની પૂજા કરવાની.
હા, હવે પ્રશ્ન છે પૂજા આપણે કઈ દ્રષ્ટિથી કરવાની છે કે એનો ભૂતકાળ જે છે ને એ ઉત્તમ કક્ષાનો છે. આપણા બધાના એંગલ એને સર્વજ્ઞ તરીકે નથી પૂજવાના, એને એક તો કામ પરક પૂજવાના છે પેલી વસ્તુ, કેમ કે કામનાઓથી જેની પૂજા થઈ છે. પેલા જ આપણે વાત કરી દીધી, કામનાથી તમે કોઈ પણને કરો, કોઈ અધિકારી કલેક્ટર છે કે કમિશનર છે, તો એને તમે કવર આપો અને કયો સાહેબ કામકાજ હોય તો કહેજો, અને ગુરુને આપો, બેયમાં ફરક ખરો કે નહીં? બેયમાં ફરક નહીં, એ બેયને ભાવ એક નથી, બેયને બેયના પ્રત્યેનો અલગ અલગ છે. ઓના પાસેથી તમારે કામ કઢાવવાનું છે એટલે એને પૂજવા પડે, તમારે એને માન આપવું પડે કે આવો સાહેબ આવો સાહેબ, બધા એને ડિનર ગોઠવતા અહીંયા તો કલેક્ટર ઉપર ભાવ ઉભરાઈ જાય, ઓળખતાય ન હોય. માત્ર અહીંયા અહીંયા આવે કમિશનરનું પદ લઈને એટલે મોટા મોટા લોકો બિલ્ડરો કા તે બધા એસોસિએશન એનું સન્માન રાખે, એનું ડિનર હવે ઓળખતા નહોતા કાલ સુધી, તો આજ કેમ આ એટલો બધો ભાવ ઉભરાઈ ગયો? પણ એ પદને માન છે. દેવોના છે ને માન છે, પદને માન છે, કેમ કે એ પદ એવું છે કે એનો ભૂતકાળ તો સારો જ છે, બરાબર, અત્યારે પણ શક્યતા છે એની, જો એ બરાબર પુણ્ય જાળવી રાખે ને સત્વ તરફનું આકર્ષણ રાખે ને તો એની ખૂબ જ મોટી શક્યતા છે જગત ઉપર ઉપકાર કરવાની. કેમ કે એને એક કામ તો એવું કર્યું જ છે, જગતમાં સારા કામો ઘણા કર્યા, સમજ નહોતી. હવે એને ત્યાં રિયલાઇઝ થાય કે જો આ જ વસ્તુ મેં સમજ સાથે કરેલી હોત તો ઘણું સારું થાય. એટલે એવી સમજ જો એને પ્રાપ્ત થવાના સંયોગો ત્યાં છે. કારણ કે અમુક જગ્યાએ છે ને તમને અમુક સ્થિતિ આવે ને પછી એની સમજ આવે અને એના પ્રોબ્લેમ ખબર પડે. આ બે વસ્તુ તમને એ સ્થિતિ આવ્યા વગર ન હોય. સપોઝ આપણે ઉદાહરણ લઈએ, કંપનીના કોઈ બહુ મોટી કંપની નો થાય ને ત્યાં સુધી ત્યાં સુધી એને ન ખબર પડે કે મોટા થઈને મારે શું પ્રોબ્લેમ આવવાના છે અને મોટો થઈને મને શું ફાયદો થવાનો છે ને એને ન ખબર પડે. લોકો ઘણા બધા પૂછે કે મુખ્યમંત્રીનો પગાર કેટલો હોય, તમે વાંચો છો ક્યારે? દોઢ લાખથી વધારે નહીં હોય કદાચ. તો કે દોઢ લાખ માટે એટલી બધી મહેનત કરાય, સો કરોડ રૂપિયા અપાય, થાય કોઈ દી એને ખબર પડે? કોઈ દિવસ એને ખબર પડે? જો બીજું ન જાણે ખબર પડે કે મુખ્યમંત્રીનું પદ શું કહેવાય, એ દોઢ લાખ પગારે નો કઈ અંકાય, એની એક સાઈને અંકાય, એનો સંબંધ અંકાય. એ પછી જે ડીલ થાય ને એ સંબંધો ઉપર એ બધું બહારનું થાય, કાગળ ઉપર કાંઈ ન હોય. દેવોનું પણ એવું હોય, એ અમુક સ્તરે પહોંચે ને પછી એની ઇન્ટ્યુશન કામ કરે, એને સહજ પ્રે એની અંતર પ્રેરણા કામ કરે, ત્યારે એને એવું રિયલાઇઝેશન થાય કે પુણ્ય સાથેના કર્મો જો આમે સમજ સાથે કર્યા હોત ને, બરાબર, તો તો આજ અલગ જગ્યાએ હોત. હવે ઈ એને એવી જગ્યાએ રહીને અફસોસ શરૂ થાય. જોજો તમે પૈસામાં એક જગ્યાએ પહોંચી જાઓ ને એક સ્તરે, પછી તમને અફસોસ એવો ન થાય કે મેં બે દુકાન કરી દીધી હોત તો શું હતું, પણ અફસોસ એવો થાય કે મેં નાનપણમાં સાચું જ્ઞાન મેળવી દીધું હોત તો શું થાય, આજે મારા દીકરાને સારી લાઈને લગાડી. ઈ અફસોસ એને હોય, ઈ અફસોસ એવો એને ન હોય. ઈ કોને હોય? ઈ પૈસાવાળા નો થયા હોય ને એને એવું હોત કે ત્યાર પચીસ હજારમાં જમીન મળતી મેં લઈ લીધી હોત તો પાંચ વીઘા કેટલું આજ સારું. પણ જેની પાસે પાંચસો થઈ ગઈ હોય એને અલગ પ્રકારનો અફસોસ હોય. પછી બેયનામાં ફરક પડે, કેમ કે એક પૈસાનું મહત્વ સમજતો હોય, એક સંબંધનું મહત્વ સમજતો હોય, એક વિકાસનું મહત્વ સમજતો હોય, બધા જ કેટેગરીના લોકો અહીંયા. અને એ પોતાને ન ખબર પડે જ્યાં સુધી સ્તરે ન જાય. દેવોનું સ્તર પ્રાપ્ત થતા જ દેવોનું આકર્ષણ મનુષ્ય જન્મ ઉપર આવી જાય. જો મનુષ્ય જન્મ ઉપર આકર્ષણ આવે તરત જ કે હવે એને ત્યાં ન ગમે, સુખ બધું જ છે, જે માગ્યું તે બધું મળે, પણ કદાચ આપણું પણ એવું જ થાય હો, આપણે માગ્યું એવું મળે ને એટલે રસ ઉડી જાય, થાય આવું, આપણું માઇન્ડ એવું જ છે. આપણે કેટલી વાર ભગવાનને પ્રાર્થના કરી કે એન્જિનિયરિંગમાં પહેલો નંબર આવી જાય, બારમામાં પહેલા નંબર આવી જાય, બારમામાં સિત્તેર એક્સ ઓલું આવી જાય, જે બી કહેવાય, હું ભગવાન નાળિયેર વધેરી દઈશ ને પછી કોઈ દી કાંઈ નહીં માગું તમારી પાસે. અને આવી ગયા સિત્તેર ટકા, એસી ટકા આવી ગયા આપણે, બરાબર, અને હતા ન્યા ન્યા પાછા આવી ગયા. પછી કોઈ કોઈકનું પાત્ર ગમી જાય એ ના પાડતું હોય તો આપણે ભગવાનને પ્રાર્થના કરી બીજું બધું તું ગમે એ દુનિયાનું કર, મને આ પાત્ર પરથી હા પડાવી દે, બરોબર, મારું પાકું ન્યા કરાવી દે, એટલે પછી જો હું બધુંય કરીશ, નાળિયેર ચડાવીશ, શનિવારે રહીશ, રવિવારે રહીશ, બેનો હોય તો સોમવાર ને પૂનમ ને અમાસ ને જેટલા માતાજી બધું હોય ને રહીએ, બરોબર, કે હા પડાવી જોઈએ. હવે તમને ત્યારે એ થતું તું, આજે સમજાય છે કે આ હા પડાવી એનાથી હું દુખી થયો કે સુખી થયો? આ તો ના પડાવી હોત તો સારું હતું.
કેમ કે સ્ટેટ ઓફ માઇન્ડ છે એ બધે કામ કરે, બરાબર? આ સ્ટેટ ઓફ માઇન્ડ છે ને એ આપણને આકર્ષણ રીએ દેવોનું. દેવોનું સ્ટેટ ઓફ માઇન્ડ તરત જ યોની આવતા બદલે, જેવું આપણું બદલી જાય, બદલી જાય. હે ના, એને એને સહજ પ્રેરણા પશુઓને છે, અંતર પ્રેરણા દેવોને છે.
સહજ ના થઈ દેવા.
એટલે જ અંતર પ્રેરણા, સહજ પ્રેરણા પશુઓને, બરાબર? એ શું કરે? કુદરતી રીતે કામ કરે. એ વિકસિત જીવ નથી પશુ, એટલે એને એને સહજ પ્રેરણાથી બધું ચાલે. એ સોફ્ટવેર કરી દીધો કુદરતે એટલે એ મુજબ જ હાલે રાખે, એને કોઈ પોતાનું વિચારવાનું નથી. દેવોને અંતર પ્રેરણા છે. દેવો પુણ્ય પ્રકર્ષથી દેવો થાય, જેવી તેવી વાત નથી. પરમ પુણ્યનો સંયોગ થતા દેવ જન્મ મળે. એ જન્મ મળતા જ એને આ આ અંતર પ્રેરણા થાય, આ સ્તર આવી જાય એનું કે એને વ્યર્થ લાગવા માંડે. કેમ કે જ્યાં સુધી વસ્તુ મળતી નથી ને ત્યાં સુધી એનું વૈયર્થ્ય સમજાવવું અતિ કઠિન છે. જો એ અપવાદ થાય, કોઈક અપવાદ એવો થાય કે એટલે કૃષ્ણ, રામ, બુદ્ધ, મહાવીર એનું રાજા હોવું એ અકસ્માત નથી, એનું ભોગે એક સ્તરે પહોંચવું એ અકસ્માત નથી. કેમ એક જ સરખા રાજકુમારો બધા પહોંચ્યા ત્યાં? એનું એનું રાજકુમાર હોવું અકસ્માત નથી, નકર એક બે હોત. આ ચાર પાંચ જણા એક સરખા જોવો તમે, પરમ ચેતના એ પ્રા ભર્તૃહરિ એ જ્યાં પહોંચ્યા ત્યાં બીજા નો પહોંચી શક્યા, કેમ કે એને એ ભોગવી લીધું, એને જોઈ લીધું. ઈ પછી ભર્તૃહરિ છે ને એને જોઈ લીધું ને પછી એનું વ્યર્થતા સરખી રીતે સમજાઈ જાય, નહીતર એનું આકર્ષણ બન્યું
ગુરુજી, આપણી અત્યારની લાઈફમાં આપણે એમ ન કહી શકે બધા કે ભાઈ પેલા ભોગવી લે પછી આપણે
ના. હા, એ ન થાય, એવું શું કામ ન થાય? એ તો હા, પણ આપણી પાસે બીજો અવસર નો આવે.
એવું એમ કે પેલા આપણે કીધું એક લેવલે પહોંચો પછી પછી.
દેવોને આવે એવું, દેવો આપણ નો આવે એવું. ડાયરેક્ટર એવું કે ચાલે કે ભાઈ બે મહિના હું જઈ આવું, ભોગવી લઉં, પેલા આટો મારી આવું પંદર દિવસ. હવે મેનેજર સામાન્ય મજૂર નોકરી જ વહી જાય સાવ, પછી આ આવવા પણ જ નો રહે, સાવ પૂરું થઈ જાય. મનુષ્ય જન્મ ભોગમાં એ દેવને બરાબર છે, બરાબર? મનુષ્ય એવું વિચારે તેની પાસે બીજો અવસર નથી, દેવો કમાઈને બેઠા છે, બરાબર? મનુષ્ય એવું વિચારે તો આ જન્મથી જાય, પછી સીધો પશુ નો મળે, કેમ કે રિવર્સ થાય સીધું ગાડી. હવે ઓલો એવું વિચારે કે આપણે બે મહિના ફરીએ, આ લોકો મોટા મોટા ફરવા જાય બધે, બાંગ્લાદેશ, અહીંયા ક્યાં દુબઈ જાય છે, વાં જાય છે, વાં જાય છે, એવું બધી જગ્યાએ જાય. અને આપણને શોખ લાગે કે ભાઈ હાલો અમે ગુરુકુલમાં જઈ આવી, બે ચાર જગ્યા દેશો ફરી આવી, એમ બે મહિના રજા રાખીને. એટલે હું મારી વાત નથી કરતો, પણ કોમન મેન એવું વિચારે તો એની હાલત શું થાય? આ લોકો ફાયદો થાય કે નુકસાન થાય? એનું માઇન્ડ ફ્રેશ થઈ જાય, પણ બીજા બધા ફ્રેશ વગર ના થઈ જાય ને, ટૂંકમાં ઘરવાળા ઘર બાર બધું પૂરું થઈ જાય. મનુષ્યમાં એટલી બધી પેલી નથી. દેવનો જન્મ જુદો છે, એ ભોગ યોની એટલે જ કીધું છે. મનુષ્ય કર્મયોની છે. એ તો એવું કહે કે જો હું ભોગવી લઈશ પેલા બધું પછી કરીશ તો વાત પૂરી થઈ જાય, એની પાસે અવસર જ ન આવે બીજો.
આ બેની કક્ષા અલગ અલગ છે. આજનું પૂરું કરીએ.
ગુરુજી, દેવ દેવોને બનાવ્યા તો મનુષ્ય જ છે ને?
ના, મનુષ્ય
એટલે આપણે માનીએ તો એ દેવ છે.
ના, એવું નથી. આપણે માનવા ઉપર નથી. માનો કે આપણે એવું માનીએ કે આપણે માની તો ગુરુત્વાકર્ષણ છે ને, નો માનીએ ઠેકડો મારી તો આપણે પડીએ કે નહીં? ગુરુત્વાકર્ષણ આપણા ઉપર નહીં કે હું ન્યૂટ્રન નહીં નથી માનતો, હું ગુરુત્વાકર્ષણ બળ નહીં નથી માનતો, અને અહીંથી કોઈ કૂદકો મારે સીધો, છતાં એ પડે ને નીચે. ગુરુત્વાકર્ષણ બળ એ છે, એને તમારે હવે એ કેટલીક વસ્તુ યથાવસ્થિત કહેવાય એને. જેવી રીતે હું એમ કહું કે હું અગ્નિ નથી માનતો, ઈ ઈ ગરમ હોય એમાં હું શ્રદ્ધા જ નથી રાખતો, તો આ તમે શું કહો જો લગાડું લાગે તો ફોલો પડે. હું અગ્નિની મારી માન્યતા છે કે નથી એના આધારે અગ્નિનું કોઈ સ્વરૂપ બદલે નહીં મારા પ્રત્યે, બરાબર? એમ દેવો, પશુઓ, મનુષ્યો, અલગ અલગ ચેતનાઓ અને ત્રિગુણો, સત્વ, રજ, તમ, આ બધું યથાવસ્થિત જગતનું છે. આપણી માન્યતા હોય તોય ભલે ન હોય. એમ તો ઘણા કહે છે કે અમે પુનર્જન્મ નથી માનતા, પણ નો માનવા વાળા એ મરશે તેથી એનો પૂર્વજન્મ થવાનો જ છે પાછો. માનો નો માં એટલે કઈ એને ભગવાન અલગ કેટેગરી કોઈ એવા પરમાત્મા નહીં રાખે કે હાલો આ નથી માનતા એટલે આને અલગ રાખો. ન માનવા વાળું હું એમ કહું હું તાવમાં માનતો જ નથી, કેન્સરમાં નથી માનતો હું બિલકુલ. ભલે ને આયુર્વેદ વાળા બધા વાતો કરે, ભલે ને ગ્રંથકારો લખી ગયા, હું નથી માનતો કેન્સરને. એનાથી કઈ હું અજીનો મોટો ખાઈશ બીજી બધી એટલે કેન્સર થશે ને. મારા માનવા ન માનવાને કેન્સરને ડાયાબિટીસને લાગતું ઓળખતું નથી. યથાવસ્થિત ક્રમમાં કામ થાય છે એવું જ થતું રહેવાનું છે. આ તો આપણો અહંકાર એટલો વધી જાય તો આપણે એવું કહેવા માંડીએ કે હું પ્રધાનમંત્રી નથી માનતો, હું મુખ્યમંત્રીને નથી માનતો, પણ એનાથી કઈ મારી સાઈને બધું ન થાય, એ સાઈને નહીં ચાલે બધી જગ્યાએ. મારે પાસ કરાવવું હોય કઈ એને તો એના મુજબ જ એના મુજબ જ કરાવવું પડે ને, કઈ મારી હાલે. એમ દેવ છે એ યથાવસ્થિત આપણે માનીએ કે ન માનીએ, આપણે કોઈને પણ માનીએ સપોઝ એક્સ વાય ઝેડ, છતાંય દેવોનું જે અસ્તિત્વ છે ને એ એના મુજબ જ કામ કરે છે, એના મુજબ જ કાર્યરત છે. પશુઓ એના મુજબ કાર્યરત છે, પક્ષીઓ એના મુજબ કાર્યરત છે. મનુષ્ય જીવનની વિકસિત યોની જે દેવોની ઉપરની છે એ પૂર્વ દેવભવ લઈ આ ભવે મનુષ્ય થયા છે. પૂર્વનો તો દેવભવ જ હોય એનો, આ ભવે મનુષ્ય થયા હોય ઈ જ ને, ઈ જ વિકસિત જીવોની કોટીમાં ઈ જ સૌથી મોટા છે કે પૂર્વના દેવભવો છે, એટલે જ એને ભોગમાં રસ નથી પડતો. જો હોય ગરીબ પણ એનો પૂર્વભવ એને જો બરાબર ખબર હોય તો એને રસ નહીં પડે, બરાબર? કેમ કે એનામાં એક મેચ્યોરિટી ડેવલપ થઈ ગઈ. અબજોપતિ પણ જ્યારે ગરીબ થાય ને ત્યારે એના બાદ પૈસા જાય, મેચ્યોરિટી ન જાય. જોજો તમે, એને વાર ન લાગે પાછ પૈસા વાળો થાય, કેમ કે પૈસા વાળા માટે જે મેચ્યોરિટી ડેવલપ થઈ ને એની પછી પૈસા વયા ગયા, મેચ્યોરિટી નથી ગઈ. શેર બજારમાં પૂરું થઈ ગયું, પણ શેનું પૈસાનું મેચ્યોરિટી જ છે હજી, એટલે એ જેવો ઊભો થાય ને એવો બીજો ન થાય એટલો જલ્દી. જોજો, કેમ કે જે મેચ્યોરિટી ડેવલપ થઈ ને એ એને ખબર પડી કે આ આ મેચ્યોરિટી દેવોથી અહીંયા મનુષ્યો લઈએ એ મેચ્યોરિટી ડેવલપ કરી આવે, એટલે એ મનુષ્યનો ભવ આવે ને એ માર્ગદર્શક રૂપે આવે. ઈ ઈ ઈ વસ્તુ છે. એટલે દેવો, મનુષ્યો, પશુઓ બધાના રોલ છે.
આપણે દેવને ન માનીએ તો એનો આ લાભ આપણને ન મળે, એ તો ફાઈનલ.
ના, એવું પણ નહીં, એવું પણ નહીં.
એવું નહીં તો આપણે.
હા, જો દેવોને આપણે, દેવો એક કોઈ નથી, સ્પેસિફિક છે. ન માનવા માનવા એ આપણી પરિસ્થિતિ ઉપર આધારિત છે કે આપણને કામ પડે તો આપણે કોઈને પણ માની શકાય, આપણી ક્યાંક શ્રદ્ધા બેસે ને આપણે માનીએ તો માની શકાય, વાંધો નથી કાંઈ. ઉપેક્ષા પરમ તત્વની તમે કરી તો નો ચાલે. તમે આત્મવિકાસમાં બાધક થાય ને એવું તમે કાંઈ કરો તો ઈ નહીં, તો ઈ તમારો વિકાસ અટકાવે ત્યાં. દેવ આખો ઓપ્શનલ સબ્જેક્ટ છે, તમે એને માનો ન માનો, જરૂર હોય તો માનો, જરૂર ન હોય તો ન માનો, એ ઓપ્શનલ છે આખું, બરાબર. પણ એટલું નથી કે એને ન માનવા જોઈએ, એવું નથી કે એને માનવા જોઈએ, એ તમારી રુચિ પ્રમાણેનું બધું જ છે. જેમ પશુઓને તમે આપણે કૂતરું પાળી તો ખરાબ છે, ખરાબ નથી, પણ કૂતરું પાળવું કમ્પલસરી છે તો કે કમ્પલસરી પણ નથી, બરાબર છે. આ બધી જ વસ્તુઓ એવી છે, પશુ પક્ષીની યારે તમને મન થાય તો ઓકે, દેવોનું પણ એમ જ. પણ પરમાત્મા જે છે, ભગવાન છે, જે અસ્તિત્વ છે, પરમ ચેતના છે, એ એને તમે ન માનો તો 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 નુકસાન છે. તો તમારા આત્મવિકાસમાં એની બહુ મોટી ઇફેક્ટ થાય છે, તો તમારા માઇન્ડસેટમાં એની બહુ મોટી ઇફેક્ટ થાય છે, તો તમારી આખી કડી જ ત્યાં તૂટે છે. પૂર્વજન્મની, પુનર્જન્મની, પંચકોશ વિકાસની આખી કડી જ તૂટી જાય ત્યાં. એ કડી તૂટી જાય ને એ સૌથી મોટામાં મોટું નુકસાન આ જન્મારાનું નહીં, પછી કડી સંધાતા જન્મો લાગે છે. એટલે આપણે ત્યાં શિક્ષણમાં પણ એવું જ કીધું કે પેલા તમે એને સાત્વિક આસ્તિક બનાવો. તે તો હવે આપણે તેજસ્વી તારલાના સન્માન કરવા માંડ્યા, બારમું પાસ થઈને અઠ્યાસી ટકા લઈ આવે તાન. હવે એને જોઈને પાછી આપણી ધાર્મિક અમારી સંસ્થાઓ લાગી ગઈ કે હવે તેજસ્વી તારલાનું સન્માન કરો, નેવું ટકા આવ્યા તો બધા નેવું ટકા વાળાના સન્માન કરશે, પિસ્તાલીસ ટકા વાળા કે. તો ગુણોનું સન્માન કોઈ નથી કરતું. કોઈ એવું સન્માન કર્યું કે આ બાળક જીવનભર સાચું બોલ્યું એનું સન્માન કરો, એને સેવા કરી એનું સન્માન કરો, એને સારો વ્યવહાર કર્યો એનું સન્માન, એનું હોવું જોઈએ. એ તમારી કડી જોડે છે.